અમદાવાદની 23 જેટલી સ્કૂલો અને સેન્ટ્રલ જેલને ગતરોજ બોમ્બથી મૂકવાની ધમકી આપતા ઈમેલ મળ્યા હતા. અધિકારીઓએ પુષ્ટિ કરી છે કે ધમકીભર્યા મેલ્સ હોક્સ મેલ હતા, કારણ કે તપાસમાં કોઈ બોમ્બ મળ્યા નથી. ધમકી માટે કુલ ત્રણ અલગ અલગ ઈમેલ આઈડીનો ઉપયોગ કરવામાં આવ્યો. આ ઈમેલ્સ મેઝી ક્વિઝ જેવા ફેક અને ફોરેન નામો સાથે મોકલવામાં આવ્યા હતા. પોલીસના જણાવ્યા અનુસાર ત્રણેય મેલનું કનેક્ટ એક જ હતું, જે કન્ટેન્ટ માટે સૂચવે છે કે કૃત્ય એક જ વ્યક્તિ કે ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હોઈ શકે. અમદાવાદ સાયબર ક્રાઇમે આ મામલે રાત્રે જ કન્સોલિડેશન એફઆઈઆર દાખલ કરીને તપાસ શરૂ કરી છે. સાયબર ક્રાઇમ ટીમને મેલ મોકલવા માટે વીપીએનનો ઉપયોગ થયો છે કે નહીં તેની તપાસ થઈ રહી છે. આ ધમકીના સ્ત્રોત અને મૂળ સ્થાન, કયા દેશમાંથી મેલ આવ્યા તે વિશે વિગતવાર ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે. પોલીસે નાગરિકોને ગભરાટ ન ફેલાવવાની અપીલ કરી છે, કારણ કે આ માત્ર એક ખોટી ધમકી હતી.
ગતરોજ અમદાવાદમાં અલગ અલગ સ્કૂલોમાં અંદાજે અત્યાર સુધી મેં તપાસમાં આવ્યું છે કે 23 સ્કૂલોમાં અલગ અલગ ત્રણ ઈમેલ આઈડીથી બોમ્બની ધમકીભર્યા હોક્સ મેલ આવેલા હતા. હોક્સ મેલ એટલા માટે કે જ્યારે આગળ આ બાબતની જ્યારે લોકલ પોલીસ દ્વારા બધા સ્કૂલોમાં અને જે જે જગ્યાએ મેલ મળેલા છે એમની તપાસ કરવામાં આવી તો આવા કોઈ બોમ્બ ત્યાં મળી આવેલા નથી. એટલે પ્રથમ તો આપના માધ્યમથી એ કહેવા માગું છું કે લોકોને કોઈ ગભરાવાની જરૂર નથી. આ એક હોક્સ બોમ્બ થ્રેટ મેલ છે અને જે ત્રણ મેલ આવેલા છે એમાંથી બે હોટ મેલ અને એક એટોમિક મેલ, એમાં એક મેઝી ક્વિકલ, પછી અલગ અલગ આઈડી છે સેન્ટોસને, આવા અલગ અલગ નામેથી, ફેક નામેથી ત્રણ મેલથી આવા મેલ આવેલા છે અને ત્રણેય મેલનું કન્ટેન્ટ છે એક જ કન્ટેન્ટ છે. એટલે અમદાવાદ સાયબર ક્રાઇમે આ બધા મેલ જે ત્રણ અલગ અલગ ઈમેલથી મેલ આવેલા છે બોમ્બના થ્રેટના, એમની એક કોન્સોલિડેટેડ એફઆઈઆર ગઈકાલે રાતે અમદાવાદ સાયબર ક્રાઇમ ખાતે દાખલ કરી અને આગળની તપાસ ચાલુ કરી છે.
સાહેબ, ક્યાંથી, કયા આઈપીનો કે કયા પ્લેટફોર્મનો ઉપયોગ કર્યો છે મેલ કરવા માટે?
મેં જેમ આપને પહેલાં કહ્યું કે જે ત્રણ મેલ અલગ અલગ આવેલા છે એમાં નામ અલગ અલગ છે ફોરેનની એન્ટિટીના, જેમ કે નામ છે કે મેઝી મનરો ક્વિકલ છે, પછી મેઝી લોબસ્ટર કરીને છે અને એક સેન્ટોસ કરીને, એવી રીતના નામ રાખેલા છે ઈમેલના. બે હોટમેલ છે અને એક એટોમિક મેલ છે. ક્યાંથી આવેલા છે, શું છે, એમની અત્યારે અમે વિગત ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ.
સાહેબ, આ જે મેલ આવ્યો તો એમાં કન્ટેન્ટ એક જ જેવું હતું કે અલગ અલગ સ્કૂલોમાં અલગ અલગ કંઈક કહેવામાં?
બધા સ્કૂલોમાં જે ત્રણ મેલ આઈડીથી મેલ આવેલા છે, ઘણા જે સ્કૂલોને છે એમને સીસીમાં રાખવામાં આવેલા છે, એટલે જે બી સ્કૂલોને મેલ આવેલા છે બધામાં કન્ટેન્ટ એક જ છે બધામાં. એટલે એટલી પ્રાથમિક ઇન્વેસ્ટિગેશનમાં આવ્યું છે કે જે બી ત્રણ મેલ મોકલનાર છે આ બધા એક જ ગ્રુપના લોકો હતા, તે એક જ વ્યક્તિ દ્વારા કરવામાં આવેલું છે.
હા સાહેબ, વીપીએન યુઝ થયો તેવી શક્યતા છે. કયા દેશમાંથી આ આવ્યું છે અને સ્કૂલો સિવાય અન્ય કઈ કઈ જગ્યાને આ મેલ મળ્યા છે?
જે આ 23 સ્કૂલો ઉપરાંત અમદાવાદ સેન્ટ્રલ જેલ છે એમને બી આ મેલ મળેલો છે અને જે વીપીએનની કે વાત છે એ અમે અત્યારે તપાસ કરી રહ્યા છીએ. એ બાબતે જે બી વિગત આવશે આપને જાણ કરવામાં આવશે.
Chirag Soni, Divyang News, Ahmedabad.